ઉપલેટા હિન્દુ સમાજ દ્વારા રેલી યોજી અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હિન્દુ સમાજ દ્વારા વિશાળ રેલી યોજાઈ તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર બંધ કરવાની માંગ સાથે રેલી યોજવામાં આવી તો વિવિધ માંગણીઓને લઈ અને ઉપલેટા હિન્દુ સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ઓપલેટાના મુખ્ય રસ્તા ઉપર હિન્દુ સમાજ દ્વારા રેલી યોજી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર બંધ કરાવવા સંત શ્રી કૃષ્ણદાસજીને તાત્કાલિક જેલ મુક્ત કરવા પીડિતોને ન્યાય આપવા અને ગુનેગારોને કડકમાં કડક સજા આપવા બાંગ્લાદેશના હિન્દુઓના ધાર્મિક સ્થાનોની સુરક્ષા વધારવા અને બાંગ્લાદેશ સાથેના વેપારી સંબંધ અટકાવવાની પણ હિન્દુ સમાજે માંગ કરી છે રેલી વિવિધ હિન્દુ સંગઠનો ને વિવિધ સંસ્થાઓ પણ જોડાઈ હતી કૌશલ પરમાર ઉપલેટા હિન્દુ સમાજ આજ રોજ સમસ્ત ઉપલેટા તાલુકા હિન્દુ સમાજની એક ભવ્ય વિશાળ મહારેલી થઈ આની અંદર સાધુ સંતો પણ જોડાણા અને વેપારી ગણે પણ ખૂબ જ સહયોગ કર્યો આખું ગામ સ્વયંભુ બંધ રહ્યું અને ઉપલેટા તાલુકાના ગામડાઓમાંથી પણ

આપણે જે કઈ એની સાથે વાણિજ્ય વ્યવહાર વેપાર કરીએ છીએ બાંગ્લાદેશ સાથે એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે બેન દીકરી ઉપર જે કઈ અત્યાચારો કરવામાં આવે છે એ તાત્કાલિક ધોરણે બંધ થાય મંદિરો તૂટે છે મોટી સંખ્યામાં હિન્દુઓ પ્રતાડિત થાય છે આ બધું તાત્કાલિક ધોરણે બંધ થાય અને એના માટે ભારત સરકાર એ કઈક ને કઈક ઠોસ પગલું ઉપાડે આજ માંગ સાથે આજે મામલદાર શ્રીને ને ઉપલેટા સમસ્ત હિન્દુ સમાજે આવેદન પત્ર આપ્યું છે અસ્તુ ભારત માતા કી જય રમેશભાઈ રામચંદાણી સમસ્ત હિન્દુ સમાજ ઉપલેટા બાંગ્લાદેશ ની અંદર શેખ હસીના ની પતન પછી ડોક્ટર મોહમ્મદ યુનુસ ના માં જે સરકારનું ગઠન કરવામાં આવ્યું છે એ સરકાર સંપૂર્ણ હિન્દુ વિરોધી છે હિન્દુઓ પર સખત અત્યાચાર કરવામાં આવે છે હિન્દુ બહેનો અને દીકરીઓની અસ્મિતાનું નિલામ કરવામાં આવ્યું છે નાના નાના બાળકોને પણ બક્ષવામાં આવ્યા નથી સમગ્ર હિન્દુ સમાજની અંદર આ બાબતે સખત આક્રોશ છે આ આપવા માટે ઉપલેટાની અંદર હિન્દુ રેલી નું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી ની અંદર ઉપલેટા અને આજુબાજુના ગામડાઓમાંથી સમગ્ર હિન્દુ સમાજ ભેગો થયો હતો અને અહીંયા એક આવેદન પત્રમાં આવેદન પત્ર આપવામાં આવ્યું હતું અમારી ભારત સરકાર પાસે એક માંગ છે બાંગ્લાદેશના હિન્દુઓને વહેલી તકે બચાવવામાં આવે બાંગ્લાદેશના હિન્દુઓને બચાવવામાં આવે બાંગ્લાદેશ નો સંપૂર્ણ બહિષ્કાર કરવામાં આવે બાંગ્લાદેશ સાથે ટોટલ વેપાર બંધ કરવામાં આવે જો બાંગ્લાદેશ સાથે વેપાર બંધ થશે બાંગ્લાદેશ આર્થિક રીતે ખતમ થશે જે પણ પગલા લેવામાં આવે समग्र हिंदू समाज समर्थन आपसे अस्तु अस्तु जय जय हिंदू राष्ट्र